ત્રિભંગી છંદ પિંગલસિંહ બાપુ ભાવનગર રાજકવિનો છે. જય દાદા. ભાવનગર મહારાજે નબળું વરહ હતું અને અનાજ ગરીબોમાં અનાજ બાંટવાનું શરૂ કરેલું ભાવનગર ઠાકોર સાહેબે, જોજો. અને એમાં એમના અનાજ દેવાવાળા જે માણસો નીમેલા હતા એ એમાં મેન માણસ હતો એ બહુ લોભિયો. અનાજ દે ને તો થોડું થોડું બાટે દે. પિંગલસિંહ બાપુને ખબર પડી રાજકવિને કે આ દેવાવાળો છે. હવે દેવાવાળા ભાવનગર મહારાજ ઘણા એવા હોય, બીજા દેતા હોય ને પોતાને ન ગમે એમ. અમારે મેરુભા બાપુ એમ કહેતા, લોભિયા માણસને દુબળો પાડી દેવો હોય તો દાતાર માણસના પ્રસંગમાં લઈ જાવ. એટલું બધું જોઈને ઓલા ને તાવ ચડી જાય કે અરે આટલા બધા રૂપિયા વાપર્યા આની વાંહે વધશે નહીં, તારું બીપી વધી જાય. હા, એટલે એને ગમે નહીં એટલે થોડું થોડું દે. પિંગલસિંહ બાપુ એકવાર હારે ગયા અને ઓલાને કીધું તો આવી રીતે કાં દે હાવ ગરીબોને, રાજ તરફથી દાણા મળે છે ગરીબોને બાટવાના, તું હું કામ લોભ કરે છે એમ કરીને આમ આમ દેવા મીંડા ખોબા ભરી ભરી. એમાં સોનાનો વેઢ પહેરેલો આંગળીમાં, સોનાનો વેઢ પિંગલસિંહ બાપુએ, રાજકવિ પિંગલસિંહ બાપુ ભાવનગર, એ વેઢ નીકળી ગયો, ઘઉં ભેગો વયો ગયો. એ ઓલો માણસ જોઈ ગયો, દેતો તો એ લોભિયો હતો એ એ બિચારાને હક નો થાય કે તમારો સોનાનો વેઢ વયો ગયો. પિંગલસિંહ બાપુ કે ગયો એ ગયો, એના ભાગમાં છે એમ, હવે પાછો ન લેવાય. પણ ઓલાને હક ન થાય. હવે એ ખબર ભાવનગર મહારાજને પડી એટલે બીજે દિવસે પિંગલસિંહ બાપુને બોલાવ્યા, કચેરીમાં બેઠા ફોનીને કહી દીધું કે આઠ હોનાના વેઢ બનાવીને લઈ આવે ને મને મોટા થાય એવા લઈ આવજે. પિંગલસિંહ બાપુનું પર્સન શરીર હતું, એને થઈ જાય એવા લઈ આવજે એવું કીધું. અને પછી ઓલો હોની આવ્યો ને ભાવનગર મહારાજે વેઢ પહેર્યા અને બધાય મોટા થયા, કારણ કે મંગાવ્યા હતા જ ઓલા પિંગલસિંહ બાપુ માટે, પોતા માટે નહીં. એટલે કે કવિરાજ આ તો મને તો બહુ મોટા થાય છે, તમે માપો તો. એ કે પણ તમારા છે ને મારે શું માપવાની? તો કે ખાલી માપો તો ખરા. એટલે આંગળીમાં પહેર્યા કે લે મારા માપના જ છે, રેડી છે, પણ તમારે પાછા દઈને નાના બનાવો કે આ તમને નહીં થાય એમ કરીને આમ કાઢવા ગયા પિંગલસિંહ બાપુ. ભાવનગર મહારાજે કીધું કવિરાજ હવે કાઢતા નહીં હો વેઢ. એ કે કાં? એ કે વેઢ થોડા કાઢે. અરે પણ તમારા છે, મારે શું કરવા આને? એ કે તો તમે ગઈકાલે ઘઉં બાટતા બાટતા ભાવનગરનો રાજકવિ એક વેઢ વયો જાય ઘઉંમાં, ઈ જો પાછો ન લેતો હોય તો ભાવનગરનો ઠાકોર કાંઈ તમારા વેઢ પહેરેલા થોડા પાછા કાઢું, આંગળીમાં પહેરી લીધા છે એ ભલા માણસ નો. ઈ કે નહીં, હવે હમ દઈ દીધા કે હવે ન રહેવાય. પછી પિંગલસિંહ બાપુએ કીધું તો હવે એક કામ કરો, ઓલા લોભિયા માણસને બોલાવો, એને ખાલી મારે કેવું છે. ઓલો ઘઉં દેવામાં લોભ કરતો હતો ને આને એને નીંદર નહીં આવેલી, પિંગલસિંહ બાપુનો વેઢ વયો ગયો હોનાનો, એને નીંદર ન આવી.
ઈને બોલાવ્યો ને આવીને કીધું કાલે તું શેની ચિંતા કરતો હતો? કે બાપુ તમારો વેઢ વયો ગયો ઓલામાં ઘઉં ભેગો, મને ચિંતા તો થાય ને. એ કે વયો ગયો ને તને ચિંતા થતી હતી? કે જો એક આપ્યો ને એક, એના હાથાના આઠ આવ્યા. એ કે વિશ્વાસ રાખવો જોઈએ, એકવાર દેવાની શરૂઆત કરો તો ખબર પડે. ઈ પિંગલસિંહ બાપુ લખીએ કે પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધન વાપરવાનું અને રણ ચડવાનું ના મરદાનું કામ નથી. અહીંયા બેઠેલા બધા ઉપર મહાદેવ ભોળિયોનાથ, દ્વારકાધીશ અને મા મહાકાળી કૃપાનો વરસાદ વરહાવે. ઈ વરસાદ કેવો વરહાવે ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો આહા, ચડ્યા લસાટી વાદળા કાળા ધોબળા ગંભારે શોકે દાસી વોતો રાતી માથે ઉતર્યા દરાર દાદો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા પાર. હા, ચડ્યા લસાટી વાદળા કાળા ધોબળા ગંભારે ચોકે દાસી વોતો રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા પાર. એક ધારા મેઘ રાજા મંડાણા પાર. અને આ બોલિવૂડમાં જે આવે ને રેપર આવે ને રેપ સોંગ, એ સારી વાત છે, આપણે એનું ઓલું નથી. આ તો બોલિવૂડ વાળા વિશે હું એટલે બોલું, ઘણાને એવું લાગે કે આ ઓલું કરે. આપણા દેવી દેવતાઓ ઉપર, આપણા સાધુ સંતો સનાતન ઉપર સિત્તેર વર્ષ સુધી એને ઘા કર્યા છે ને એ ન સહન થતા, એટલે અમે બોલીએ છીએ. અને હું તો આ એક માતાઓ બહેનોની બહુ હાજરી છે, પગે લાગીને કહું માવડિયું, અઠવાડિયે એકાદી વાર્તા હારી જૂની સંભળાવજો તમારા બાળકો દીકરી દીકરાઓને. અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નહીં, કુંડાળા આપણને નહીં સમજાય. હા, એ તમે વાતું જ આવવા દ્યો. હા, ગાંડા તું અમુક તો હેરમાં, મને ઘણા શહેરમાં તો એવું કહે, હાંજે અનુપમા ચાલતી હોય કે ખાવા નથી દેતા ઘરના, સાનું મુન્ના બેસો અનુપમા ચાલે છે. આ અનુપમા બિચારો હાવ બેવડો વળી ગયો, એનું શું એમ? મેકઅપના ખર્ચા એ ઉપાડે છે, એનું ધ્યાન રાખો એમ કહેવાનો અર્થ મારો એ છે. પણ.